પોલીસ દ્વારા વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે ત્યારે આ ઝડપાયેલા દારૂના નિયમો મુજબ નાશ કરવામાં આવતો હોય છે સુરત શહેરના ઝોન બે માં આવતા વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના એસી લાખના જથ્થાનો નાશ કરવામાં આવ્યો ગુજરાતમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એસી લાખના વિદેશી દારૂ ઝડપાયો છે જેનો આજ રોજ બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો આજરોજ સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં આવતા ચાર પોલીસ સ્ટેશન સલાબતપુરા ઉધના લિંબાયત અને ડિંડોલી આ ચારેય પોલીસ સ્ટેશનમાં છેલ્લા ઘણા સમયથી જે પોલીસે દારૂનો જથ્થો પકડ્યો હોય એને નાશ કરવાની તે પ્રક્રિયા ચાલુ છે આ ટોટલ જોવા જઈએ તો મુદ્દામાલ લગભગ ચુમ્મોતેર હજાર જેટલી બોટલો છે અને લગભગ એસી હજાર જેટલો આશરે મુદ્દામાલ થાય છે એસી લાખ જેટલો મુદ્દામાલ થાય છે આ મુદ્દામાલ અત્યારે નાશ કરવામાં આવી રહેલ છે કે જેમાં એક્સાઇઝના અધિકારીશ્રીઓ રેવન્યુના અધિકારીશ્રીઓ અને તમામ પોલીસ સ્ટાફ અત્યારે પોલીસ અધિકારીશ્રીઓ હાજર છે અને તમામની હાજરીમાં મુદ્દામાલ અત્યારે નાશ થઈ રહ્યો છે આવી જ રીતના હજી અમારે જે બીજો મુદ્દામાલ હશે એને પણ ફ્યુચરમાં આવી જ રીતના અમે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરીશું છે ટોટલ ચાર પોલીસ સ્ટેશનનો આ મુદ્દામાલ છે કે જેમાં લિંબાયત ઉધના સલાબતપુરા અને ડિંડોલી આ ચાર પોલીસ સ્ટેશન્સ છે અને જુદી જુદી રીતના અમે જે પ્રોવિબિશનના કેસો કર્યા હોય છે કે જેમાં કાં તો રનિંગ કેસો હોય છે અથવા કોઈના કબજામાંથી અમે મેળવેલો દારૂ હોય છે જે ગેરકાયદેસર રીતના એ લોકોએ લઈ આવ્યા હોય એ તમામ મુદ્દામાલ અત્યારે નાશ કરવામાં આવી રહ્યો છે